નમસ્કાર મિત્રો, લોકહિત ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે હું આપના માટે લાવ્યો છું સૌથી તાજા, મોટા અને ગરમ ગરમ સમાચાર. ડાંગ જિલ્લાનું વડું મથક આહવા અને સૌથી મોટી ગ્રામ પંચાયત ડાંગ જિલ્લાની આહવા. આ આહવા ગ્રામ પંચાયતના સરપંચશ્રીએ આજે તારીખ 26/9/2025ના રોજ રાજીનામું આપી દીધું છે. છે ને ગરમ ગરમ સમાચાર? રાજીનામું આપવા પાછળનું કારણ પણ એમણે દર્શાવ્યું છે, આક્ષેપબાજી પણ કરી છે, શા માટે રાજીનામું આપ્યું એ બધું જ એમાં લખ્યું છે. એ બધું હું અહીં મૂકું છું, તમે પોતે પણ વાંચી શકો છો. એમણે બયાન પણ આપ્યું છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. એમણે લખ્યું છે કે વોર્ડ નંબર, આહવા ગ્રામ પંચાયતના વોર્ડ નંબર 3, નહીં સોરી 3 નહીં, વોર્ડ નંબર 9, 10 અને 13, વોર્ડ નંબર 9, 10 અને 13ના મહિલા સભ્યોના પતિઓ તથા ઉપસરપંચ દ્વારા વિકાસના કામોમાં દખલગીરી કરવામાં આવે છે. સરપંચનું માન સન્માન જળવાતું નથી. વિકાસના કામો કરવા માટે આ જે સભ્યો છે, ઉપસરપંચ છે, આ લોકો દખલગીરી કરે છે ને પોતાની રીતે વહીવટ કરે છે, સરપંચને સાઈડમાં રાખે છે. આ બધા આક્ષેપો છે અને એમાં ઘણું બધું લખ્યું છે. હવે સહન કરવા જેવું નથી, ઘણું સહન કર્યું છે, હવે હું સહન કરી શકતો નથી અને હું કોઈ પણ ખોટું કરવા માંગતો નથી, એટલા માટે રાજીનામું આપું છું. એક શબ્દ પરથી આપણને વધારે ખ્યાલ આવી જાય છે, ખોટું કરવા માંગતો નથી. કદાચ મહિલા સભ્યોના પતિઓ અને ઉપસરપંચ દ્વારા સરપંચને દાબદબાણ કરવામાં આવતું હોય, આપણે આ કામ કરવાનું છે, આપણે તે કામ કરવાનું છે, પણ કદાચ સરપંચને એવું લાગતું હોય કે આ ખોટી રીતે આ બે નંબરનું કામ હોઈ શકે છે, આમાં કદાચ ભવિષ્યમાં આંગળી ચિંધાય તો સરપંચ પર જ ચિંધાય એવું પણ હોઈ શકે, એને દાબદબાણ કરતા હોય, આ બધું તેમાં હોઈ શકે છે. આ ખાલી આપણી તાર્કિક સમજ શક્તિ છે. બાકી રાજીનામું આપ્યું છે એમાં ચોખ્ખું લખ્યું છે કે દખલગીરી કરવામાં આવે છે, પોતાનું સરપંચ પદ છે તેમ છતાં પણ એમને કામ કરવા દેવામાં આવતા નથી ને એમની જગ્યાએ અમુક સભ્યો કે ઉપસરપંચ એ લોકો જ બધું વહીવટ સંભાળી લે છે.
આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને સરપંચે રાજીનામું આપી દીધું છે. મિત્રો, વાત તો સાચી છે, સરપંચ એટલે સરપંચ. હવે સરપંચ હોય તેમ છતાં કેટલાક સભ્યો અને ઉપસરપંચ જ કામ કરે અને વધારે દખલગીરી કરતા હોય તો સરપંચ તો કેવી રીતે કામ કરી શકે? આ ખાલી આહવાની વાત નથી, સમગ્ર ડાંગ જિલ્લામાં આવું ચાલે છે. જ્યાં જ્યાં મહિલાઓ સરપંચ ચૂંટાય છે તેમના પતિઓ સ્ટેમ્પ લઈને ફરે છે, પોતે જ સ્ટેમ્પ મારીને સહી પણ પત્નીને પોતે જ કરી દે છે પતિઓ. આ બધું જ ચાલે છે. મોદી સરકારમાં, મોદી રાજમાં બધું જ ચાલી જાય. મોદી સાહેબે કહ્યું છે કે પતિ રાજ નહીં ચાલવા દઈએ, પણ પતિ રાજ જ ચાલે છે. બરાબર છે. જ્યાં પુરુષ ચૂંટાયો હોય ત્યાં કેટલાક તત્વો હોય એ લોકોને ચાલવા દેતા નથી, પણ જ્યાં સ્ત્રી લેડીઝ સીટ હોય ને ચૂંટાઈ ગયા હોય તેમના પતિઓ જ પોતાનું વર્ચસ્વ રાખે છે. અને કેટલાક મંચો પર પણ સ્વાગત કરવામાં આવે ત્યારે સરપંચ પત્ની, સરપંચ પત્ની, જે સરપંચ પત્ની હોય, સ્ત્રી હોય, એ ઘરે હોય, એનો પતિ ભાગ લેવા જાય. અને કેટલાક મૂર્ખાઓ આવી રીતે બોલે છે, બુદ્ધિ વગરના હોય ને, સમજ શક્તિ વગરના. સરપંચ તો ઘરે છે બિચારે, અને ત્યાં ઉલ્લેખ કરવામાં આવે છે ફલાણો સરપંચ આવ્યો છે, એમનું સ્વાગત કરીશું. એ સરપંચ પણ નથી ને સભ્ય પણ નથી. આ કેવી મૂર્ખામી છે? આ બધું જ ચાલતું હોય. જો સરપંચ છે તેઓનું માન સન્માન જળવાતું નથી ને જેવું નથી તેઓને સરપંચ કહેવામાં આવે છે. આ બધું ચાલે છે. હવે રાજીનામું આપ્યું છે, હવે આ રાજીનામું કાયમ માટે જ છે કે પછી એક બે દિવસ પૂરતું જ છે, આપણને એક બે દિવસમાં ખબર પડશે. બરાબર છે. તમારા વિસ્તારની ગ્રામ પંચાયતોમાં પણ કદાચ સરપંચ દબાણમાં રહીને કામ કરતા હોય, એમને કહો રાજીનામું આપી દો. સાચી વાત ને? રાજીનામું આપી દો. પણ કોણ આપે? કોઈ નહીં આપે. આ પ્રથમ વખત આહવાની મોટી ગ્રામ પંચાયતના સરપંચે રાજીનામું આપ્યું છે. હવે આક્ષેપો છે સાચા છે કે ખોટા છે આપણે નથી જાણતા, પરંતુ લેખિતમાં આપ્યું છે એના આધારે આ હું ન્યૂઝ ચલાવું છું અને તમે જોઈ રહ્યા છો. બરાબર છે. હવે લેખિતમાં આપ્યું છે એટલે સાચું જ છે એ આપણે માની લેવું પડે. પહેલાં એ કહ્યું હતું, પહેલાં એ કીધું હતું એટલે હું આ બોલ્યું, આ વાત ખોટી છે. આપણે લેટર વાંચ્યો છે, વિડીયો જોયો છે અને હું અહીંયા સાબિતીમાં મૂકું છું, તમે પણ જોઈ શકો છો. બરાબર છે. તો આટલું જ આજના વિડીયોમાં આપણે આ જોઈ લો પછી. બરાબર છે. આ પહેલાં વિડીયો જોઈશું આપણે, સરપંચ શું બોલે છે તે જોઈશું.
સરપંચ તરીકે કાર્યરત આજે ઉપસરપંચ શ્રી અમુક મહિલા સભ્યના પતિઓ દ્વારા મને ખૂબ જ હેરાન કરવામાં આવે છે. એ બાબતનું મેં રાજીનામું આપી દીધું છે અને તાલુકા વિકાસ અધિકારીને આપી દીધું છે. હવે સ્વીકારવું નહીં સ્વીકારવું એ તાલુકા વિકાસ અધિકારી પર.
જોઈને મિત્રો, સરપંચે જે બોલ્યો છે, સરપંચ બોલી ગયો છે, બયાન આપ્યું છે, એ તમે સાંભળ્યું, જોયું. હવે એ કેટલા દિવસ સુધી ટકી રહે છે, એમના રાજીનામુંના નિર્ણય છે, નિર્ણય કાયમ માટે રાખે છે કે પછી એક બે દિવસ પૂરતા છે, એ પાછળથી આપણને ખબર પડશે. અને જ્યારે પાછા એ પદ પર આવે ત્યારે પાછા આપણે ન્યૂઝના વીડિયો બનાવીશું અને પાછા મળીશું. ત્યાં સુધી મને રજા આપો. નમસ્કાર.